Banaskantha જિલ્લાના dhanera તાલુકાના સાંકડ ગામે 3 મહિના પહેલા થયેલી હત્યાના રહસ્યનો LCB પાલનપુરની ટીમે સફળ પર્દાફાશ કર્યો છે. ખાનગી બાતમીના આધારે પોલીસને માહિતી મળી હતી કે વેલાજી શિવાજી માજીરાણા નામના વ્યક્તિ તેના મિત્ર હીરાજી ઉર્ફે ચક્કી કેસાજી ઠાકોર તથા તેના પરિવારજનો દ્વારા હત્યા કરી લાશને જમીનમાં દાટી દેવામાં આવી છે. ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા આ માહિતી સાચી સાબિત થઈ હતી. તપાસ દરમિયાન બંને આરોપીઓને રાઉન્ડ અપ કરી પૂછપરછ કરતા તેમણે ગુનાની કબૂલાત કરી હતી. મુખ્ય આરોપી હીરાજી ઉર્ફે ચકી ઠાકોર મૂળ શેરગઢ, તાલુકો લાખણીનો રહેવાસી છે. તે પરિવાર સાથે ધાનેરાના સાંકડ ગામે ભૂટા મહારાજના ખેતરમાં ભાગ્યા તરીકે રહેતો હતો. મૃતક વેલાજી માજીરાણા મૂળ જૂના ડીસાના રહેવાસી અને આરોપીના નજીકના મિત્ર હતા તથા સાંકડ ગામમાં મજૂરી કરતા હતા. આરોપીઓએ દાવો કર્યો હતો કે મૃતક વારંવાર તેમના ઘરે આવતા હોવાથી તેમની પત્ની સાથે આડા સંબંધ હોવાની શંકા પેદા થઈ હતી. આ શંકાના આધારે 27 એપ્રિલ 2025ના રોજ ગળું દબાવી તેમની હત્યા કરી હતી અને લાશને ખેતરમાં દાટી દીધી હતી. આ ઘટનાની ફરિયાદ dhanera પોલીસ સ્ટેશનને ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ 2023ની કલમ 103(1), 238, 54 તથા એટ્રોસિટી એક્ટ કલમ 3, 2, 5 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. કેસની તપાસ નાયબ પોલીસ અધિક્ષક SC ST cell Tharad SR ભરાઈ દ્વારા કરવામાં આવી રહી છે. તેમજ પોલીસની અલગ અલગ ટીમો બનાવી તમામ આરોપીઓની ભૂમિકા પ્રસ્થાપિત કરી સમગ્ર કેસની ઝીણવટભરી તપાસ કરવા સૂચના આપી હતી. એલસીબીની ટીમે સતત ચોક્કસ અને મજબૂત બાતમીદારના આધારે 3 મહિના જૂના હત્યાકાંડને ઉકેલી નાખવામાં સફળતા મેળવી હતી.
dhanera પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા વેલાજી શિવાજી માજીરાણા કે જેઓ આજથી 4 માસ અગાઉ ગાયબ થઈ ગયા હતા, જેની પોલીસે તપાસ કરતાને ખાસ કરીને અમારા એલસીબીના બે જમાદારો કે જેમ કે અશોકભાઈ સજાભાઈ અને વિક્રમ પીરાભાઈ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલું કે તેઓ ગાયબ થયા છે, પરંતુ તેમને કોઈના દ્વારા જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે. આ વસ્તુની જાણ થતાં ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરતા મુખ્ય આરોપીઓ એ છે હીરાજી ઉર્ફે ચકા કેસાજી ઠાકોર અને શંભુજી ઠાકોર, કે તેમના તકે જેઓ લાખણી ખાતે રહે છે, તે બંને દ્વારા જે છે એ આરોપીને આડા સંબંધ હોય પોતાની ભાભી સાથે તે બાબતે શંકા અને વહેમ રાખી અને તેનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ બાબતે વધારે પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બંને આરોપીઓએ તેને ગળું દબાવી અને તેને મૃત્યુ નિપજ્યું અને ત્યારબાદ તેમની જે ડેડ બોડી છે તેને મહારાજના એક ખેતરમાં જ દફનવિધિ કરી દીધી હતી. પોલીસના ઊંડાણપૂર્વકની તપાસમાં તે લોકોએ જગ્યા બતાવતા તે જગ્યાનું ફરીથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ ખોદકામ કરતા લાશ મળી આવી છે, જેનું આજના દિવસમાં પોસ્ટમોર્ટમ પણ કરી દેવામાં આવ્યું છે અને ડીએનએ મેચિંગ માટે પણ એને મોકલી દેવામાં આવે છે. સાથે સાથે બંને આરોપીઓને જે છે એ કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને તેમના રિમાન્ડ માટેની પ્રોસિજર હાલમાં ચાલુ છે.